સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં પાંડેરિયા ગામમાં બનવા પામી છે ઘટના. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સિંહના આટાફેરા વધતા સ્થાનિકોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે. પાલીતાણાનું પાંડેરિયા ગામના સીસીટીવીના દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દીપડો ઘૂસી આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. સીસીટીવી કેમેરામાં દીપડાની આ હરકત જે છે તે કેદ થઈ છે. પાલીતાણાના પંડેરિયા ગામના દ્રશ્યો છે. હાલ તો સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં પાંડેરિયા ગામમાં બનવા પામી છે ઘટના. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સિંહના આટાફેરા વધતા સ્થાનિકોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે. પાલીતાણાનું પાંડેરિયા ગામના સીસીટીવીના દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દીપડો ઘૂસી આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. સીસીટીવી કેમેરામાં દીપડાની આ હરકત જે છે તે કેદ થઈ છે. પાલીતાણાના પંડેરિયા ગામના દ્રશ્યો છે. હાલ તો સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.